નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વનો અમારી ચેનલ MS સોલંકીમાં હાર્દિક સ્વાગત કરી રહ્યો છું, હાર્દિક અભિવાદન કરી રહ્યો છું. આવો અમારી આ ચેનલમાં અને ખૂબ જ હાર્મોનિયમ, તબલા, ઢોલક, કેસિયો વગેરેના જ્ઞાન મેળવો, શિક્ષણ મેળવો. તો આજે દર્શક મિત્રો, આપણે આ બીજો ક્લાસ છે અને બીજા ક્લાસમાં આપણે આ જીવારી છે, આ જીવારીમાં બોલના ટુકડાઓની પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. તો તમારી આંગળીની સ્પીડ વધશે અને તાલ તમે સરસ રીતે વગાડી શકશો. એ પહેલાં દર્શક મિત્રો, આપને વિનંતી કરું છું કે આપે અમારો પહેલો ક્લાસ ના જોયો હોય તો એને તમે પહેલાં જોઈ લેજો, તો તમને આ બીજા ક્લાસમાં ખબર પડશે કે આ બોલ કેવી રીતે વાગી રહ્યા છે અને ટુકડા કેવી રીતે બની રહ્યા છે. અને નોટ પેનથી એ બધું લખી લેજો અને પછી આ તમને બીજા નંબરનો ક્લાસ ખબર પડશે. તો જો હવે તો પહેલાં એક તા ખૂબ જ અગત્યનું છે મિત્રો. તા કેવી રીતે વાગે છે મેં આગળ બતાવ્યું છે, તો આગળના ક્લાસમાં તમે જોજો મિત્રો. તો આપણે પહેલાં બે બે તાના પીસ વગાડવાના છે, ધીમે ધીમે વગાડવાના મિત્રો. અને જે મેં ટ્રીક બતાવી છે, આ આંગળી અહીંયા રાખવાની અને આ રીતે આ ચાટી પર આપણે મારવાની છે, આ ટેરવો મારવાનો છે અને એ તા બનશે મિત્રો. તો બે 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 તાતાની આપણે જોડી વગાડવાની છે. તો આ રીતે પહેલાં તમારે ધીમે ધીમે તાતા વગાડવાનું. તા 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 તા. તો આ રીતે તમારે તા વગાડવાનો છે મિત્રો. મેં જે બતાવી હતી પ્રેક્ટિસ એ રીતે અહીંયા આંગળી રાખજો, વચ્ચે જે આ આંગળી છે આપણી રિંગ ફિંગર કહેવાય છે, ત્રીજા નંબરની આંગળી, એને તમારે અહીંયા સાઈની ધાર ઉપર મૂકી અને આ રીતે તાની પ્રેક્ટિસ કરવાની છે. તો તાને તમારે જોડકામાં વગાડવાનું છે, આ રીતે વગાડવાનું છે. તા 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 તા. આ વચ્ચેની આંગળી આ પડીને અડવી ના જોઈએ મિત્રો. તો આ રીતે આ વચ્ચેની આંગળી ઊંચી રહેશે, અહીંયા આડી લઈ રહેશે ત્રીજી આંગળી, અને પહેલી આંગળી આ રીતે ટેરવાથી તા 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 તા. અને આ રીતે સ્પીડ વધાર્યા પછી પાછી સ્પીડ ઘટાડવાની. તા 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 તા.
તા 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 તા. તો આ રીતે તાની પ્રેક્ટિસ તમારે મિત્રો કરવાની છે. હવે આ પ્રેક્ટિસ ક્યાં સુધી તમારે કરવાની? જ્યાં સુધી તાનો સાઉન્ડ તમને પરફેક્ટ ના આવડે, તાનો સાઉન્ડ તમારો પરફેક્ટ નીકળે નહીં, ત્યાં સુધી આની પ્રેક્ટિસ કરવાની અને સ્પીડ ફટાફટ તમે વગાડી શકો ત્યાં સુધી આની પ્રેક્ટિસ કરવાની છે. હવે જીવારીનો બીજો ટુકડો આપણે જોઈએ તો એમાં તાતી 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 તાતી, તો આ તા છે અને તી છે. આ તી મેં આગળ બતાવ્યું છે આગળના ક્લાસમાં. તા તી તા તી તા તી, તો તા અહીંયા વાગશે અને તી વચ્ચેની આંગળી મિત્રો દબાઈને, બંધ બોલ છે, દબાઈને મારવાની છે. તો આ તી છે, બરાબર? વચ્ચેની આંગળી મારશો તો સરસ લાગશે. તો તાતી તાતી વગાડવાનું છે. કેવી રીતે વગાડવાનું છે જો, તાતી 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 તાતી. તો આ રીતે પ્રેક્ટિસ તમારે તાતી તાતીનું કરવાની. પહેલાં ધીમે ધીમે વગાડવાનું, પછી ધીમે ધીમે સ્પીડ વધારવાની અને તમને એમ લાગે કે તૂટી રહ્યું છે, સાઉન્ડ બદલાઈ ગયો છે, તો ધીમે ધીમે સ્પીડ ઓછી કરી નાખવાની. પણ મૂળ તો આપણે એક લયમાં સાઉન્ડ, આ જે બોલ છે એનો સાઉન્ડ આવવા જોઈએ. તાતી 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 તા. પછી આગળનો ટુકડો બતાવું છું મિત્રો. હવે જો તા તીન તા તીન તા તીન, તો જો તા તીન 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 તા તીન. તો તા તીન તા તીન તા તીન તા તીન તમારે સ્પીડ વધારે છે. પછી ધીમે ધીમે સ્પીડ ઓછી કરવાની. આ રીતે આંગળીની પ્રેક્ટિસો કરવાની અને સાઉન્ડની ક્લિયરિટી લાવવાના પ્રયત્ન કરવાના છે મિત્રો. શરૂઆતમાં મિત્રો તમારો હાથ દુખશે, આંગળી દુખશે, કાંડું દુખશે, પણ પ્રેક્ટિસ થાય પછી તમને નહીં દુખે. આગળ જોઈએ તો હવે ત્રણ ત્રણ સાઉન્ડ આવશે, ત્રણ ત્રણ બોલ આવે છે. તો જો તા તી તા તા તી તા, તો તા તા તી તા તા તી તા તા તી તા તા તી તા, ત્રણ ત્રણ લેવાનું છે. તા તી તા તા તી તા, 1 2 3 1 2 3 1 2 3, એ રીતે લેવાનું છે. તા તી તા તા તી તા.
બરાબર છે? આ રીતે 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ધીમે ધીમે પહેલાં કરજો. 1 2 3 1 2 3 1 2 3. તા તી તા તા તી તા તા તી તા તા તી તા તા તી તા. એકદમ ધીમે ધીમે કરજો મિત્રો. શરૂઆતમાં એકદમ ધીમે ધીમે કરજો. તા તી તા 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 તા તી તા. આવી રીતે ધીમે ધીમે આની પ્રેક્ટિસો કરજો અને પછી સ્પીડ વધારજો. તા તી તા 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 તા તી તા. અને તીમાં વચ્ચેની આંગળી મિત્રો દબાઈને મારવાની છે. અને તા તો તમને બતાવ્યો, તા ખૂબ જ મુખ્ય બોલ છે. તાનો ઉપયોગ ખૂબ જ થવાનો છે મિત્રો, એટલે તાની ક્લિયરિટી લાવજો મિત્રો. પછી આગળ ત્રણ ત્રણ બોલના ગ્રુપ છે મિત્રો. આગળ જો તીટ તા તીટ તા તીટ તા, તો તી તીટ તા મેં શીખવાડ્યું છે, તો પણ જો તમે તી ટ તી ટ તી ટ તા તા તીટ તા તીટ તા તીટ તા તીટ તા તીટ તા તીટ તા. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. તો આ રીતે 1 2 3 1 2 3. તો પહેલાં ધીમી ગતિએ આપણે તમારે વગાડવાનું છે. ટીટતા ટીટતા ટીટતા. પહેલાં બોલવાનું મિત્રો, એક ટ્રીક બતાવો. પહેલાં બોલવાનું ટીટતા ટીટતા અને પછી એ રીતે વગાડવાનું, પછી બોલવાનું બંધ કરી દેવાનું અને તબલાને સાંભળવાનું કે આપણા સાઉન્ડ જે બોલ્યા છે એવું છે. તો જો ટીટતા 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 ટીટતા. તો આ રીતે પહેલાં બોલવાનું, વગાડવાનું એની સાથે, અને પછી બોલવાનું બંધ કરી દેવાનું અને ખાલી તબલાના સાઉન્ડ સાંભળવાના કે એવા સાઉન્ડ છે, એવા ને એવા સાઉન્ડ કાઢવાના પ્રયત્ન કરવાના છે મિત્રો. તો આ રીતે ટીટતાનું આપણે પ્રેક્ટિસ કરી, પછી સ્પીડ વધારવાની છે મિત્રો, પછી સ્પીડ વધારવાની છે. આ રીતે સ્પીડ વધારવાની, સ્પીડ ઘટાડવાની અને આ રીતે આંગળીની પ્રેક્ટિસો કરવાની છે. પછી ખૂબ જ અગત્યનો ગ્રુપ આવ્યો છે મિત્રો, ચારનો ગ્રુપ આવ્યો છે મિત્રો. ચાર ચારના બોલ છે. તીટ તાતા તીટ તાતા તીટ તાતા. તો તીટ આપણે જોયું, તાતા બી જોયું, પણ હવે બોલ આપણે વધારે છે. એકવાર તીટ વગાડવાનું, બે વાર તાતા વગાડવાનું છે. તો જો તીટ તાતા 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 તાતા. તો આ રીતે સ્પીડ વધારતું જ જવાનું છે. અને પહેલાં આપણે બોલીને વગાડવાનું, પછી બોલવાનું બંધ કરી અને સાંભળવાનું. તો જો હું બોલું પછી બંધ કરું છું બોલવાનું અને પછી સાંભળવાનું આપણે. તો જો ટીટ તાતા ટીટ તાતા.
તીટ કેવી રીતે વાગશે મિત્રો? તી અને ત્યાંથી આંગળી ઉપાડી અને વચ્ચેની મારવાની. તી ટ, તી ટ. પહેલી આંગળી, બીજી આંગળી, તી ટ. અને કેટલી વખત આ રીતે વગાડશો પણ ચાલશે. બે આંગળી ભેગી કરીને વગાડો ને, આ બે આંગળી ભેગી કરીને વગાડશો તો પણ ચાલશે. આ તીટ તાતા, તો આ રીતે તીટ તાતા તીટ તાતા તીટ તાતા, તમને જે રીતે ફાવે રીતે તીટ તાતા. આપણે એક વસ્તુ નક્કી છે, લયબદ્ધ સાઉન્ડ આપણા આવવા જોઈએ, લયબદ્ધ બોલ આપણા નીકળવા જોઈએ, એ અગત્યનું છે. હવે આગળ તાતા તીટ તાતા તીટ તાતા તીટ, આનું ઊંધું કર્યું મિત્રો. આપણે તીટ તાતાનું આપણે ઊંધું કર્યું અને પલટ કહેવાય મિત્રો, પલટ શબ્દ છે. તીટ તાતાનું ઊંધું કરીએ તો તાતા તીટ થાય, એને પલટ કરી કહેવાય. તો જો હવે તાતા તીટ વગાડું છું, તમે જો તાતા તીટ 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 તાતા તીટ. તો આ રીતે તાતા તીટ તાતા તીટ કરવાનું છે. અને પછી આની ઉલટ પણ વગાડવાનું છે સાથે. તો કેવી રીતે વગાડશું? તીટ તાતા તાતા તીટ તીટ તાતા તાતા તીટ તીટ તાતા તાતા તીટ તીટ તાતા તાતા તીટ. તો આ રીતે મિત્રો આના અભ્યાસ આપણે તમે કરજો. કંઈ પ્રોબ્લેમ હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો અને આ ફોન કોલ્સ ઉપર જણાવજો મને. કંઈ સૂચન હોય, કંઈ ફરિયાદ હોય કે કંઈ ફરમાઈશ હોય તો જણાવજો તબલામાં. તો અહીંયા આ જીવારીમાં બોલમાં આંગળીની પ્રેક્ટિસો કેવી રીતે કરવી અને સ્પીડ કઈ રીતે વધારવી એની મેં પ્રેક્ટિસ આજે બતાવી છે. આગળના ક્લાસમાં બાયાની પ્રેક્ટિસ બતાવીશ. તો અહીંયા આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. પરંતુ એક વિનંતી કરું છું મિત્રો, પહેલા નંબરનો ક્લાસ જોશો તો જ બીજા નંબરનો ક્લાસ ખબર પડશે. તો પહેલા નંબરનો ક્લાસની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને જો ત્યાંથી ના મળે તો ઉપર તમે જુઓ એક કાળી પટ્ટીમાં એક કાળી પટ્ટી આવે છે ઉપર, જુઓ, એને ટચ કરશો તો પણ તમને પહેલા નંબરનો ક્લાસ મળશે. અથવા તમે મારી ચેનલ ઉપર જજો, MS Solanki લખી મારી ચેનલ ખોલશો તો તમને આ દરેક ક્લાસો લાઇનમાં મળશે. તો ચાલો અહીંયા આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં બાયાની પ્રેક્ટિસ લઈને આવીશ.